અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ખેડા જિલ્લાના મહુધામાં ગતરોજ ધોળે દિવસે ઘરમાં ઘૂસી વૃદ્ધને બંધક બનાવી 2,13,000ના મુદ્દામાલની લૂંટ થવાની ચકચારી ઘટના બનવા પામી હતી. જે મામલામાં મહુધા પોલીસે ગણતરીના કલાકોમાં જ ગુનાનો ભેદ ઉકેલી નાખ્યો અને 5 આરોપીને ઝડપી પાડ્યા. લૂંટના મામલે મુદ્દામાલ પોલીસ દ્વારા રિકવર કરવામાં આવ્યો છે. ઝડપાયેલા આરોપીઓમાંથી 2 આરોપીઓ ભોગ બનનારના વિસ્તારના હોય તેમના વિશે જાણતા હોવાથી તેમને લૂંટવાનો સમગ્ર પ્લાન ઘડ્યો હતો. દેવું વધી જતા અને મોજશોખ પૂરા કરવા લૂંટની ઘટનાને અંજામ આપ્યો હોવાનું સામે આવ્યું છે. પોલીસે વધુ તપાસ માટે આરોપીના રિમાન્ડની તજવીજ હાથ ધરી છે. આ બાબતે જિલ્લા પોલીસ વડાએ જણાવ્યું હતું કે આ લૂંટના બનાવમાં પાંચેયની ભૂમિકાઓ અલગ અલગ છે, જેમાં કિરીટ મકવાણા ચપ્પુ લાવનાર ઇસમ હતો, દેવ ઉર્ફે દેવો બારૈયા લૂંટનો માસ્ટરમાઇન્ડ તેમજ લૂંટનો મુદ્દામાલ રાખનાર અને વૃદ્ધને ઈજા પહોંચાડનાર હતો, નિલેશ પરમાર વૃદ્ધ મહિલાનું મોઢું દબાવી રાખનાર હતો, જ્યારે પાનવ તારાજી તિજોરી ખોલી મુદ્દામાલ હસ્તગત કરનાર હતો. હર્ષ ઉર્ફે સની ગોહિલ રેકી કરનાર માસ્ટરમાઇન્ડ હતો. પોલીસની પ્રાથમિક પૂછપરછમાં આ આરોપીઓ પૈકી કિરીટ મકવાણાને દેવું થઈ ગયું હતું અને અન્ય તેના સહ આરોપીઓને મોજશોખ કરવા માટે રૂપિયા જોઈતા હોય આ રીતે લૂંટને અંજામ આપ્યો હોવાનું સામે આવ્યું છે. પોલીસની તપાસમાં આ લૂંટની ઘટનામાં સૌપ્રથમ અમદાવાદના કે જે આરોપીઓના પરિચયમાં છે તે લોકો ઘરમાં પ્રવેશેલા, બાદમાં મહુધાના 3 આરોપીઓ ઘરમાં જઈ ચડ્યા હતા. આ તમામ આરોપીઓ અંદરો અંદર પરિચયમાં હતા અને દાદાને પેન્શનના નાણાં આવતા હોવાનું ધ્યાને આવતા આ સમગ્ર લૂંટને અંજામ આપ્યો. હાલ સુધી આ તમામ આરોપીઓનું બેકગ્રાઉન્ડ તપાસવામાં આવી રહ્યું છે. લૂંટના રૂપિયા આવે તે સરખા ભાગે વહેંચીને પોતાની અય્યાસીઓ અને જરૂરિયાતો પૂરી કરવાનો આશય આરોપીઓનો હતો. હાલ પોલીસે રિમાન્ડની તજવીજ હાથ ધરી છે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.